ભુજમાં બોર્ડર રેન્જ પોલીસના ઉપક્રમે પશ્ચિમ કચ્છ Bhuj જિલ્લા પોલીસ દ્વારા આયોજિત Sports meet બે હજાર ચોવીસનું શુભારંભ કરવામાં આવ્યું.
આજ રોજ પશ્ચિમ કચ્છ Bhuj ખાતે બોર્ડર રેન્જના ઉપક્રમે પોલીસ Sports meet બે હજાર ચોવીસનું શુભારંભ ગુજરાતના માનનીય ડીજીપી શ્રી સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટમાં અલગ અલગ વીસથી વધારે રમતો રમવાની છે. આ ઇવેન્ટ દરમિયાન કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની જુદી જુદી સંસ્થાઓ તરફથી ટીમો ભાગ લેવાની છે. આજ દરેક સંસ્થાઓના વડાશ્રીઓ અહીંયા હાજર રહ્યા હતા. સાથે સાથ આ સ્પર્ધા દરમિયાન અમે લોકો ટ્રાફિક જાગૃતિ બાબત, ડ્રગ્સ નાબૂદી બાબત, cyber awareness, fit Kutch clean કચ્છના અનુસંધાને અગિયાર તારીખે મેરેથોનનું આયોજન કરેલ છે દરેક તાલુકા લેવલ ઉપર. સાથે સાથ સ્વચ્છતા બાબતમાં પોલીસની લાઇનની બહેનો, પોલીસ પરિવારની, એ લોકોને બી જોડવામાં આવ્યા છે. જે સિનિયર સિટીઝન છે એના રમત બી એમાં સામેલ કરવામાં આવી છે. સાથે સાથ આ Sports meet દરમિયાન આ ડીજીપી સાહેબ ત્રણ દિવસ આ કચ્છ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં જવાના છે, વિઝિટ કરવાના છે. સાથે સાથ કાલે દસ તારીખે કુરણમાં, જે છેવાડાનું બોર્ડર વિલેજ છે કચ્છમાં, એમાં અખંડ ભારત મિત્ર સંમેલન છે, જેમાં બોર્ડર રેન્જના અલગ અલગ જિલ્લાઓના અખંડ ભારત મિત્રના જે નામાંકિત લોકો છે એમાં આવવાના છે. ત્યાં કુરણમાં છેવાડાના વિલેજમાં અલગ અલગ ઇવેન્ટો પોલીસની રાખવામાં આવી છે. સાથે સાથ આ ઇવેન્ટમાં બોર્ડર રેન્જના અલગ અલગ જે જિલ્લા છે, કચ્છ ઈસ્ટ છે, પાટણ છે, બનાસકાંઠા છે, એની બી અલગ અલગ ટીમો અલગ અલગ રમતોમાં ભાગ લેવાની છે. મેઇન આ ઇવેન્ટનું આયોજન કરવાનું મેઇન ઉદ્દેશ એ છે કે જેટલી બી કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની સરકારી સંસ્થાઓ છે, વિભાગો છે, એમાં સામંજસ્ય વધે અને એ બધા મળીને એક પ્લેટફોર્મ પર આવીને પબ્લિક ઇન્ટરેસ્ટમાં એમને માટે અવેરનેસનું કામ, સિક્યુરિટી, એમની જે સુરક્ષા, એની સેવા અને એને જે જાગૃત કરવાની વાત છે એ ધ્યાન રાખીને જે ગુજરાત સરકારનું સેવા, સુરક્ષા અને શાંતિનું ભાવ છે, જે પીસ કરવા ઉદ્ભવ થાય અને લોકોમાં જે બોર્ડર વિલેજીસમાં જે ઇવેન્ટો એમાં રાખવામાં આવી છે, એમાં કોસ્ટલ વિલેજીસના અલગ અલગ ગામડાઓમાં પબ્લિક સાથે પોલીસ રમવાની છે. બોર્ડર જે આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવે છે, લેન્ડ બોર્ડર છે, એ વિસ્તારના અલગ અલગ વિસ્તારના ભાગમાં આઉટપોસ્ટમાં પોલીસ રમત રમવાની છે. બીએસએફ સાથે, કોસ્ટગાર્ડ સાથે, આર્મી, એરફોર્સ દરેક સાથે, સેન્ટ્રલ એજન્સી સાથે મેચીસ થવાના છે. મેઇન કે અહીંયાની પબ્લિકને આ અમુક મુદ્દાઓ પર અવેરનેસ માટે અને જે સેવા, સુરક્ષા, શાંતિનો જે ભાવ છે ગુજરાત ગૃહનું, ગૃહ સરકારનું, એને ચરિતાર્થ કરવા માટે એક પ્લેટફોર્મ પર બધાને ભેગા કરવામાં આવ્યા છે. Thank you.